ભારત બંધના એલાનમાં ભરૂચ જિલ્લા બહુજન સમાજ યુનિટ જોડાયું. ભરૂચમાં આંબેડકર પ્રતિમાને ફુલહાર અર્પણ કરી સુપ્રીમ કોર્ટના ચુકાદા સામે વિરોધ વ્યક્ત કરાયો. એસસી એસટી સમાજના બંધારણીય અધિકાર અનામત વિરુદ્ધ સુપ્રીમ કોર્ટના નિર્ણયને બહુજન સમાજે વખોડ્યું. ભરૂચ સુપ્રીમ કોર્ટના એસસી એસટી સમાજના બંધારણીય અધિકાર અનામતના નિર્ણય સામે સમગ્ર Gujarat માં આજે બંધનો એલાન જાહેર કરતા ભરૂચ જિલ્લા બહુજન સમાજ યુનિટ દ્વારા પણ સ્ટેશન નજીક આંબેડકરની પ્રતિમા પાસે લોકો એકત્ર થઈ આંબેડકરને ફૂલહાર અર્પણ કરીને સુપ્રીમ કોર્ટના ચુકાદા સામે વિરોધ વ્યક્ત કરી ચુકાદાને રદ કરવાની માંગ કરી છે. સુપ્રીમ કોર્ટમાં સાત ન્યાયાધીશોની બેન્ચ પર એક એસસી એસટી સમાજના બંધારણીય અધિકાર અનામત વિરુદ્ધ સુપ્રીમ કોર્ટના નિર્ણય સામે સમગ્ર Gujarat માં એકવીસમી ઓગસ્ટને ભારત બંધનો એલાન જાહેર કરવામાં આવતા ભરૂચ જિલ્લામાં પણ બહુજન સમાજ યુનિટ દ્વારા ભરૂચના રેલવે સ્ટેશન નજીક ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પાસે બહુજન સમાજના લોકો એકત્ર થયા હતા અને સુપ્રીમ કોર્ટના ચુકાદા સામે ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ વ્યક્ત કરી આંબેડકરને ફુલહાર અર્પણ કરી સુપ્રીમ કોર્ટના નિર્ણયને પરત ખેંચવાની માંગ કરી હતી. સુપ્રીમ કોર્ટના નિર્ણય રદ કરવામાં નહીં આવે તો હજુ ઉગ્ર આંદોલન થઈ શકે તેવા એંધાણો પણ વર્તાઈ રહ્યા છે. અજર પઠાણ, સત્યડે ન્યૂઝ, ભરૂચ.
જય સંવિધાન. જે હાલના તબક્કે સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપેલ છે એને પહેલાં તો અમે સર્વે એસસી, એસટી, ઓબીસી સમાજ વખોડી કાઢીએ છીએ સખત શબ્દોમાં. અને આજ રોજ સમગ્ર ભારતમાં જ્યારે બંધનું એલાન આપ્યું છે ત્યારે અમે ભરૂચ જિલ્લા બહુજન સમાજ, આદિવાસી સમાજ, એસટી, એસટી, ઓબીસી સમાજ, વણકર સમાજ તથા અન્ય સમાજો દ્વારા જે પ્રમાણે અમારું વિરુદ્ધમાં જે સુપ્રીમ કોર્ટે જે જજમેન્ટ આપેલું છે એને પાછું ખેંચવા માટેનું અમે આહવાન આપીએ છીએ. આ તાનાશાહી સરકારને પણ કહેવા માંગીએ છીએ કે જ્યારે જ્યારે અમારી એની પર તમે જે પ્રમાણેના જે હુકમો કરો છો ત્યારે અમારો સમાજ ખરેખર તો ડૂબાય છે. એ અમારી લાગણીના ડૂબાઈ, અમારા જે હક અને અધિકારો છે બાબા સાહેબના સંવિધાન પ્રમાણે એ સંવિધાન આઝાદ દેશ થયા ને અને આજે પણ અમે ગુમા ગુલામીના ભાગરૂપે જો તમારા નેજા હેઠળ અમે જીવતા હોય તે સખત સ્વભાવમાં વખોડીએ છીએ. અને આજ રોજ અમે ભરૂચ જિલ્લા સમગ્ર સમાજના લોકો ભેગા થઈ એસસી, એસટી, ઓબીસી સમાજ વખોડી અને બાબા સાહેબને ફુલહાર કરીને આજે અમે કલેક્ટરી કલેક્ટરશ્રીના ત્યાં જઈશું અને લોકોને આહવાન પણ કરીશું. જે પ્રમાણે આટલો મોટો બહોળા પ્રમાણમાં સમાજ છે, આજે જો નહિવત પ્રમાણમાં છે, આજે પણ અમને એવું લાગી રહ્યું છે કે આજે અમે ગુલામી તરફ જઈ રહ્યા છે.
આજરોજ ભરૂચ જિલ્લા બહુજન સમાજ યુનિટ દ્વારા ભારત બંધના એલાન અન્વયે ભરૂચના તમામ બહુજન સમાજના લોકો સુપ્રીમ કોર્ટે તાજેતરમાં આપેલા ચુકાદાના વિરુદ્ધમાં પોતાનો આક્રોશ અને વ્યક્ત કરવા તથા કલેક્ટરને આવેદનપત્ર આપી અને એની રજૂઆત રાષ્ટ્રપતિ સુધી જાય, કારણ કે સુપ્રીમ કોર્ટ સંવિધાનની ઉપરવટ જઈ અને સંવિધાનની વિવિધ અનુચ્છેદોનું સીધું ઉલ્લંઘન કરેલ છે. આવું જજમેન્ટ ઓગણીસો અઠ્ઠાણુંમાં સુપ્રીમ કોર્ટે હાયર એજ્યુકેશનમાં આપ્યું હતું અને ત્યાર પછી પાર્લામેન્ટની અંદર એના માટે એક બિલ લાવવું પડ્યું હતું. આ સરકાર ફરીવાર આવા કુચેષ્ટા કરી રહી છે અને અત્યારે જે તાજેતરમાં બીજી એક ઘટના જે ઘટી છે, લિટરલ એન્ટ્રી, કે ભાઈ જે અનામત છે એ એસસી, એસટી, ઓબીસીની જે અનામત છે એ અનામત પાંચ ટકા પણ લાગુ થઈ નથી. સુપ્રીમ કોર્ટ સંજ્ઞાનમાં એ કેમ નથી લેતી કે ભાઈ, બહુજન સમાજની મહિલાઓ સાથે અત્યાચાર થાય, હાથરસ જેવી ખતરનાક ઘટના ઘટે છે, એનું સંજ્ઞાન આવતું નથી. સુપ્રીમ કોર્ટમાં અનામત લાગુ થઈ નથી એનું એનું સંજ્ઞાન આવતું નથી, પણ આ વસ્તુ સંજ્ઞાનમાં લઈને તરત જ અમલવારી જે કરી રહી છે એ ખરેખર બહુજન સમાજ અને દેશ માટે દુઃખદાયી છે. બહુજન સમાજ આ આ લોકોને જે બી આ માનસિકતા છે એને સખત શબ્દોમાં વખોડી અને જે જાતિવાદી વ્યવસ્થાની જે નવી એક લાઈન ખેંચી છે એની વિરુદ્ધમાં આજે સમગ્ર દેશ જ્યારે આના વિરોધમાં ઊભો થયો છે ત્યારે ભરૂચ જિલ્લા બહુજન સમાજના તમામ સંગઠનો, તમામ લોકો ભેગા થઈ એનો વિરોધ કરી પોતાનો આક્રોશ વ્યક્ત કરે છે. અને તાજેતરમાં જે ઘટનાઓ ઘટી છે, સરકાર એને સંજ્ઞાનમાં લઈ પાર્લામેન્ટમાં બિલ લાવી સુપ્રીમ કોર્ટ જે મનમાની કરી રહી છે એની પર અંકુશ લાવવા માટેની જરૂરિયાત છે. તેમજ કોલેજિયમ સિસ્ટમ છે એની જગ્યાએ યુપીએસસીની જેમ ભરતીની અંદર જે જજની જે ભરતી થાય છે એ જજોની નિયુક્તિ પણ એક યુપીએસસીની એક્ઝામ દ્વારા થવી જોઈએ. મા માસીના, કાકા મામાના લોકોને ડાયરેક્ટ જજમાં ના બેસાડાય. આ અત્યારે વર્ષોથી આ વસ્તુ બની રહી. ગવર્મેન્ટ ઓફ બ્રિટિશે જ્યારે એના સમયમાં અઢારસો ઓગણીસની અંદર જે અધિનિયમ બનાવ્યો હતો કે ભાઈ, બ્રાહ્મણોને ક્યારે પણ ન્યાયાધીશ બનાવાય નહીં.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.